પણ આજે હું તમારે ત્યાં ગરબો કરવા આવી, મનીષભાઈને ત્યાં ગરબો કરવા ગઈ, એમણે જે ભેટ મૂકી એ ભેટનું વિતરણ બીજે દિવસે કરી નાખવાનું. અને એ ફોટા અમારે જેને ત્યાં ગરબો કરાયો હોય એમને ત્યાં મોકલવાના કે આ પૈસા કઈ જગ્યાએ વપરાયા, એટલે તમારું કામ થાય, થાય અને થાય. અમારે શિયાળો, ઉનાળો ને ચોમાસું. શિયાળામાં સવાર વહેલા 4 વાગે ઉઠવાનું, રોજ 20 લીટર દૂધની ચા અને 15 કિલો નાસ્તો લઈને સવારે 5:30 વાગે અમારી ગાડી રોડ ઉપર ફરતી હોય. આ તાલી એના માટે છે મારા બાપ.
જય હો, જય હો લાલા, તારો જય ભલો.
તમારે મંડળ ખરેખર ચલાવવું હોય તો આ રીતે ચલાવજો. કંઈક મંડળ બંધ થઈ ગયા, કેમ થયા? કે પૈસા ભેગા કરવામાં જ બંધ થયા છે, ધ્યાન રાખજો. અને પૈસા ભેગા ક્યારેય ધર્માદો સદાય માદો, ધ્યાન રાખજો.
જય હો, જય હો.
અમે આ સાડીઓ પહેરીએ છીએ, અમારી પાસે 250 સાડીઓ છે. અમારા જાતે જ પહેરવાની, અમારે જ લાવવાની અને અમારે જ પહેરવાની. અમારે વધારે બહેનો રાખીએ તો તકલીફ પડે, વધારે બહેનો નહીં રાખવી, કારણ કે ક્યાંય આપણે જવું હોય, મારી પરિસ્થિતિ છે, આ બેની નથી. અમારા મંડળમાં જોડાવા માટે ઘણા મંડળો આવે છે કે માસી અમને લ્યો, પણ ના લિમિટમાં જ મજા આવે. ભલે ત્યાં બધા ભેગા હતા એનો વાંધો નહીં. આ તમને કહું છું. અને ઉનાળામાં અત્યારે તમે નહીં માનો, અમારે રોજ 40 લીટર રસ, બટાકાનું શાક, પૂરી અને સેન્ડવિચ ઢોકળા. સાંજે 5:30 વાગે ગાડી અમારી રોડ ઉપર ફરતી હોય. આપણે બધા લીલા પીળા એના માટે છે મારા બાપ.
ભાઈ ભાઈ.
હવે ચોમાસું આવ્યું, આપણા ઘરવાળા એમ કે આજે બહુ જ વરસાદ પડ્યો છે ને, તો મેથીના ગોટા કર તો મજા આવશે. હવે ગરીબોને કોણ કહેશે કે તમને મેથીના ગોટા કરાવું ખવડાવું? એ કામ અમારું Shyama mandal કરે છે, ધ્યાન રાખજો.
ભાઈ ભાઈ.
અને તમને બધાને કહું, કોઈ વિધવા બાઈ એકલી રહેતી હોય, એને કરિયાણાની જરૂર હોય તો પેલો ફોન Shyama mandalને કરજો.
જય હો, જય હો લાલા, તારો જય હો.
દીકરી પરણાવી હોય, કરિયાવર માટે એને ભણાવી હોય, સારી જગ્યા જોઈતી હોય તો પણ પેલો ફોન Shyama mandalને કરજો. એના માટે અમને ભગવાને અને કષ્ટભંજન દેવે એટલી શક્તિ આપી છે, એટલી શક્તિ આપી છે, તમે નહીં માનો, મારા મંડળમાં પૈસા ખૂટતા જ નથી, ધ્યાન રાખજો.
ભાઈ ભાઈ. જય હો, જય હો લાલા, તારો જય હો.
એટલા મોટા દાતાઓ છે. મને ફોન કરે કે માસી પૈસા ખૂટે તો મને ફોન કરજો, પણ ખૂટે તો ફોન કરું ને.
એટલે તમને બધાને એવું કહું છું કે આજથી તમે નિયમ કરજો. મને ઘણા મંડળ મળ્યા કે અમે જાત્રા કરવા ન જવાય. મારા બાપ, ભોગવવું પડશે તમારે બધાએ, ધ્યાન રાખજો. આટલું કણ પણ ભગવાન નહીં છોડે, તમને બધાને ખબર છે. ભગવાન ખાલી પસાર થતા 1000 નો દાણો પડ્યો તો ભગવાનને ભોગવવો પડ્યો, તો આપણી તો શું હેસિયત છે મારા બાપ?
જય હો, જય હો.
તો આપણે બધા, તમે બધા મંડળ, આપણે જાજપુર ભેગા થઈએ, આપણે બધા એક જ છે એવું માનો. તમે ભક્તિ કરો છો, અમે કરીએ છીએ, પણ થોડુંક સમજવાની જરૂર છે બસ. અમે, તમે નહીં માનો, 365 દિવસ માંડ અમે 30 દિવસ ઘેર રહેતા શું વિચાર કરો. તો તમને બધાને વિનંતી કરું તો મંડળ તમારું જોરદાર ચાલશે. અમારે બહુ જ મંડળોને બહુ જ ભજનો આવે છે, ગરબા આવે છે, અમારી પાસે ટાઈમ નહીં હોય તો અમે તમને કહીશું કે આ જગ્યા પર તમે જાઓ, પણ સંગીતમય કરવાનો, કેશિયો અને ઢોલ વગર ગરબો કરવો નહીં. એ સિવાય.